નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સ્માર્ટ સિટીની વાતો કરતું Vadodara મહાનગરપાલિકાનું તંત્ર. જી હા દર્શક મિત્રો, સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરું છું. આ પ્રકારે પાણી Vadodara શહેરના વોર્ડ નંબર 13માં આવેલું આ જે ખાડિયાપોળ છે ત્યાં આવી રહ્યું છે. અગાઉ પણ આ જ પ્રકારની સમસ્યાથી આ તમામ જે સ્થાનિકો છે પીડાઈ રહ્યા હતા, ત્યારે વધુ એક વખત આ સમસ્યાનો સામનો સ્થાનિક લોકો કરી રહ્યા છે. સ્થાનિક નગરસેવક છે, તેમની સાથે જ વાત કરું છું. બડુભાઈ, શું કહેશો, 100 મીટરના અંતરે જ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી આવેલી છે, તેમ છતાં પણ આવું પાણી આવે છે.
વોર્ડ નંબર 13માં ખાડિયાપોળ નંબર 1 ને 2, જ્યારે આખું Vadodara નું સંચાલન થતું હોય માર્કેટની સામે જ તમે જોઈ શકો, અને 6-6 મહિનાથી કારુનું ગંદુ પાણી આવે અને કોઈ એવી સામાન્ય સભા બાકી ના આવે કે અમે આ વિસ્તારની રજૂઆત ના કરી હોય, વિસ્તારની અમારી બહેનોએ રજૂઆતો કરી હોય તો પણ કોઈ પણ જાતની યોગ્ય રીતે કામગીરી નથી કરવામાં આવી. તમે જોઈ શકો કોઈ પણ ગંદુ પાણી આવતું હોય તો એને લાઈન સ્કાવરિંગ કરવાની હોય, લાઈન કાપવાની હોય, એને ચેક કરવાનું હોય, ગટરો સાફ કરવાની હોય, પણ કોઈ જાતની કામગીરી ન કરવાના લીધે 6-6 મહિનાથી આવું કારુનું ગંદુ પાણી અમારી બહેનોને જબરદસ્તી પીવું પડે છે. અને આ આવું પાણી આવ્યા પછી સાહેબ ગરમ કરવું પડે છે, એને ગેસનું બિલ પછી વધારે થઈ જાય છે, બહારથી જગ લાવવા પડે છે. તો પણ અમારા વિસ્તારમાં ઘરોમાં લોકોને ડાયરિયા થઈ ગયા છે, ઝાડા ઉલટીના કેસો વધી ગયા છે અને 6-6 મહિનાથી આ લોકો કશું કામગીરી નથી કરતા. ટૂંક સમયની અંદર આ તમામ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારની બહેનોને, વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના નક્કી છે અમે.
બિલકુલ, આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી છે. આપ જોઈ શકો જે પ્રકારનું પાણી સામે આવી રહ્યું છે. માસી, કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે. અડધી કલાક તો પાણી જવો જોઈએ, જાય છે પછી ભરીએ છીએ અમે. બહુ તકલીફ પડે છે સાહેબ, કંઈ કરો હવે.
શું કહેશો, અગાઉ પણ આ પ્રકારની સમસ્યા અહીંયા હતી, હવે પાછી આ સમસ્યા થઈ ગઈ છે.
6-6 મહિનાથી તમને પત્રો લખ્યા, કેટલી વાર એપ્લિકેશન કરી, બધું કર્યું, તો બી કોઈ ફેર નથી, આમાં કોઈ અસર જ નથી. એમને તંત્ર સીધે જાગતું જ નથી ને. હવે આમ આ વખતે નહીં જાગે તો પછી અમે ગાંધી માર્ગે આંદોલન શરૂ કરીશું.
બિલકુલ, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. બેન, કેટલી તકલીફ પડે, કારણ કે આ પ્રકારનું વારંવાર સમસ્યા.
બહુ જ તકલીફ પડે છે, બહુ જ તકલીફ પડે છે. ઘરમાં છોકરાઓ બીમાર થઈ જાય છે, અમારા જેવા બીમાર ચાલતા ચાલતા થઈ જઈએ છે. અને કાયમ પાણી ઉકાળીએ છીએ તો બી પાણીની સ્મેલ એવી મારે ને પીવાય નહીં પાણી. એવું કપડાં ના ધોવાય તો પાણી પીવાય? તમે પી જુઓ તો ખબર પડે, બરાબર?
હવે શું, હવે આંદોલન કરવાનું?
કરવાનું આંદોલન. ના નહીં કરે તો અમે આંદોલન કરવા તૈયાર છે.
બિલકુલ, હવે વિસ્તારના લોકો કહી રહ્યા છે કે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે, પરંતુ જે પ્રકારે આપ જોઈ શકો છો તમામ લોકોના હાથમાં જે પાણીની બોટલ છે એ તમામમાં પીળું ગંદુ પાણી, કાળું પાણી આવી રહ્યું છે. આ પ્રકારની સમસ્યા Vadodara મહાનગર સેવા સદનના જે અધિકારીઓ છે તેને લઈને જ આ તમામ જે સ્થાનિકો છે એ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. અને જે પ્રકારે આ ખાડિયાપોળ આવેલું છે Vadodara આ મહાનગરપાલિકા, આ જે પ્રકારે આ જે ટાંકી પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી અહીંયા આવેલી છે ને વડી કચેરીની સામે જ આ ખાડિયાપોળ એક અહીંયા આવેલું છે. આ પ્રકારની આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો.
Vadodara મહાનગરપાલિકાનું આ તંત્ર ખાડે ગયેલું છે, તેને લઈને જ આ પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે. સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, કેટલી તકલીફ પડે છે, કેટલા સમયથી પાણી?
6-7 મહિનાથી આવું ને આવું જ પાણી આવે છે અને એટલું ખરાબ પાણી આવે છે. તમે જોયું કે આ પીવા લાયક પાણી છે નહીં. હવે આ જ પાણી તમે ગમે એટલું ફિલ્ટર કરો કે ગમે એટલું ઉકાળો, પણ એને પીવા લાયક હોતું નથી. ઇવન કપડાં ધોવાનું પણ અમને ચીડ ચડે એટલું ખરાબ પાણી આવે છે. કેટલી બધી વાર ફિલ્ટરો બદલવા પડે, કેટલી વાર ઉકાળવું પડે છે, તો પણ પાણીથી કોઈ ફેર પડતો છે નહીં. બીમારી ફેલાય છે, જીવડા નીકળે છે પાણીમાં, એટલે બહુ જ ખરાબ પાણી આવે છે.
બિલકુલ, જે પ્રકારે સ્થાનિકોનો જે શું કહો છો?
સરકાર આટલી ખરાબ સ્થિતિ છે તો સરકાર અમને કઈ મદદ કરી શકશે? આટલી સ્થિતિમાં કપડાં કેવી રીતે ધોવા? કે કપડાં ધોઈએ તો કપડામાં ઘણી વાર સ્મેલ આવે છે મારા, તો અમારે શું કરવું હવે? અને તમે કોર્પોરેશનમાં બધા પૈસા લેવા માટે, પગાર લેવા માટે જ બેઠા છો? એવું નથી થતું કે કોઈની તમે વેરા નહીં લે, નહીં ભરતા અમે તો તમે તરત જ દંડ ભરી લઈ લો છો. તો વેરા લો છો તો વેરાની તમે કામગીરી બતાવો અમને કે ભાઈ. અને વોટ લેવાના હોય તો દોડી દોડીને આવો છો, તો વોટ નહીં લેવાના, પછી વોટ માટે દોડીને નહીં આવવાનું. તરત ભલામણ કરો, અમે આ કામ કરીશું, અમે આ કામ કરીશું, આ કામ કરીને બતાવો અમને.
બિલકુલ, વેરો ભરીએ છીએ તો વેરાનું વળતર પણ નથી મળતું. આ પ્રકારની Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી સામે આવેલું જે ખાડિયાપોળ છે ત્યાં આ સમસ્યા જોવા મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે Vadodara મહાનગરપાલિકાની જે અધિકારીઓ છે, સત્તાધીશો છે, બેઠેલા જે અંદર કચેરીની અંદર બેઠેલા જે અધિકારીઓ છે એ ક્યારે આ તમામ લોકોની સમસ્યાનું હલ લાવે છે? કારણ કે જો હવે હલ નહીં આવે તો આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.